સુરતમાં ફલાયઅરા બ્રિકરા મેન્યુફેક્ચરિંગ વેલફેર એસોસિએશન દ્વારા કલેક્ટરને પાઠવ્યું આવેદનપત્ર. રિલાયન્સ કંપની સામે આપ્યું આવેદનપત્ર.
હજીરા ખાતેથી નીકળતી ફ્લાયએશ એજન્ટો મારફતે વિતરણ કરવામાં આવે છે. એજન્ટ મારફતે વિતરણ થવાથી નાના મેન્યુફેક્ચર્સને ફ્લાયએશ સમયસર કે યોગ્ય દરે મળતી નથી. 500% ઊંચા દરે માર્કેટમાં કાળાબજારી કરવામાં આવે છે અને હાલમાં સુરતમાં 400 જેટલા ઉત્પાદન કરનાર કારખાના કાર્યરત છે. 25,000 લોકોની રોજગારી જોડાયેલી છે. સ્થાનિક ઉત્પાદકોને જો સરળતાથી ફ્લાયએશ નજીકમાં ઉપલબ્ધ નહીં થાય તો આવનાર સમયમાં તમામ કારખાના બંધ થવાની ભીતિ છે.
મારો કહેવાનું એટલું જ છે કે અમારું ફ્લાયએશ બ્રિક્સ મેન્યુફેક્ચરિંગનું કામ છે. હવે રિલાયન્સ કંપની હજીરા જે છે એ અમે એની પાસેથી ફ્લાયએશ ઓછા દરે લેતા. જ્યારે એને જરૂરિયાત હતી ત્યારે તે અમને ઓછા દરે આપતા અને અત્યારે એક કંપનીને એને ટેન્ડર આપી દીધેલું છે, એસ્ટેક કંપનીને. તો એને એ ટેન્ડરમાં એ લોકોને એવી માંગ છે કે અમારે તો એ લોકોને એવી માંગ છે કે તમારે અમારી પાસેથી ને ફ્લાયએશ લેવાની અને એ લોકો દર નક્કી કરે એ દરે અમારે ફ્લાયએશ એની પાસે લેવાનું. તો એ લોકો અમારી પાસેથી 500 ટકાના ભાવ વધારા સાથે એ લોકો અમારે એની પાસેથી ફ્લાયએશ લેવાનું, જેના કારણે અમારે મેન્યુફેક્ચરિંગ યુનિટમાં તકલીફ પડે છે અને અમારે ફ્લાયએશનો રેટ વધારે આવે છે, તો જેની કારણે અમારે કોસ્ટિંગ બી ઊંચું જાય છે. તો એના કારણે અમે લોકો આ કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપવા માટે આવેલા છે. અને આના કારણે અમારા ભાવ વધારાના કારણે અમારે ત્યાં 25,400 કારખાનેદાર છે અને 25,000 લેબર યુનિટ બધા બંધ થઈ ગયા છે અને 25,000 લેબર બધા બેરોજગાર બની ગયા છે.
Bureau report, LK Star News, Surat.